આઠથી નવ મહિના સુધી લસણને આપણે બેસ્ટ કઈ રીતે રાખી શકીએ છીએ એના ટેસ્ટ સાથે. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, લસણની કળીઓને અલગ કરી લેવાની છે અને ત્યાર પછી એના ઉપરની જે છાલ છે એને દૂર કરી અને જે પણ લસણ થોડું ખરાબ હોય એને થોડું ચપ્પાની મદદથી અલગ કરી દઈશું. હવે એક મિક્સર જારની અંદર આ બધું જ લસણ તમારે લઈ લેવાનું છે. તેની અંદર થોડુંક મીઠું અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી આને સારી રીતે ક્રશ કરી લેવાનું છે અને કોઈ પણ એક એરટાઈટ ડબ્બો લેવાનો છે અને જે પેસ્ટ તૈયાર થઈ છે એને આ ડબ્બાની અંદર મૂકી અને ફ્રીજની અંદર મૂકી દેવાનું છે. આમ કરવાથી આઠથી નવ મહિના સુધી લસણ બગડશે નહીં. જો તમે આ રીતે ડબ્બામાં મૂકશો તો પણ લાંબા સમય સુધી બગડશે નહીં. તમે વિચાર્યું પણ નહીં હોય, આજે હું તમને એક એવી tips બતાવવા જઈ રહી છું જે તમને ખરેખર બહુ જ ઉપયોગમાં આવવાની છે. સૌથી પહેલાં આપણે કોઈ પણ એક આવું મોટું વાસણ લઈ લઈશું. ત્યાર પછી આની અંદર ચાના કપ મૂકી દેવાના છે. આની અંદર તમે મગ પણ મૂકી શકો છો. ત્યાર પછી આપણે આની અંદર પાણી એડ કરીશું. આ ડૂબે એટલું પાણી એડ કરવાનું છે. તમે જોઈ શકો છો કે મેં આની અંદર આટલું પાણી એડ કર્યું છે. ચાના કપનો જે આ ભાગ છે એ ડૂબે એ ખાસ ધ્યાન રાખવું. અડધો કલાક માટે આને પાણીની અંદર આ જ રીતે રહેવા દઈશું. આમ કરવાથી જે કપ છે એ પાણી પોતાની તરફ શોષી લે છે અને મજબૂત રહે છે. કપ ઝડપથી નહીં તૂટે. સૌથી પહેલાં અહીંયા હું લઉં છું ગેસ સળગાવવા માટેનું લાઇટર. ગેસ અત્યારે મેં ઓન કરી દીધો છે. ત્યાર પછી આપણે શું કરીશું, આ લાઇટરને થોડુંક આ રીતે ગરમ કરી લઈશું અને ત્યાર પછી જે વાયર આવે છે વાસણ ઘસવા માટેનો એને આના ઉપર થોડોક ઘસવાનો છે. આમ કરવાથી જે આ ગંદકી છે એ બધી જ દૂર થઈ જશે. આવું મેં એક વિડીયોની અંદર જોયું હતું, બટ મને આ યોગ્ય ન લાગ્યું, કેમ કે લાઇટરને ગરમ કરવાનું રિસ્ક ન લેવું જોઈએ, કેમ કે આને તમે ભીના કપડાથી સારી રીતે સાફ કરી શકો છો. નાની બટ ઉપયોગી ટીપ. આજે એક એવી મજેદાર tips જોવાના છે કે જેના વિશે તમે ક્યારે વિચારી પણ નહીં હોય અને સાચે તમને આ tips જોવાની મજા પણ બહુ જ આવશે. તો સૌથી પહેલાં મેં લઈ લીધું છે એક નાનકડો કોઈન પેપરનો ટુકડો. ત્યાર પછી આપણે દિવાસળીની બે સળી લેવાની છે અને ત્યાર પછી કોઈન પેપરના ટુકડા ઉપર એને આ રીતે તમારે ગોઠવી દેવાની છે. કોઈન પેપરને હાથ વડે થોડું પ્રેસ કરશો એટલે સરસ મજાનું આ રીતે તૈયાર થઈ જશે. હવે માચીસના વચ્ચે આ રીતે નાનો છેદ બનાવી લઈશું અને ત્યાર પછી જે દિવાસળી છે બીજી દિવાસળી લેવાની છે અને એને આ રીતે સળગાવીશું અને કોઈન પેપરના વચ્ચેના ભાગે રાખીશું. તમે જોઈ શકો છો કે બેથી ત્રણ દિવાસળી પછી આ સળગ્યું. આને તમે સાયન્સનો પ્રયોગ કહી શકો છો. બેથી ત્રણ દિવાસળી પછી તમે જોઈ શકો છો કે જે ઉપરની દિવાસળી હતી એ ઉડી અને નીચે પડી ગઈ છે. વિડીયો જોવાની મજા આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી.